સુરતમાં લંકા વિજય મંદિર ખાતે ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી 108 રામચરણ દાસ બાપુની 23મી પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય મહોત્સવનું આયોજન કરાયું હતું. શાસ્ત્રીજી ભોલુભાઈ હરેશભાઈ રાજ્યગુરુના શ્રી મુખેથી ભાગવત કથાનું રસપાન કરાવવામાં આવ્યું હતું, જેનો રોજના હજારો ભક્તોએ લાભ લીધો હતો. જેમાં ખાસ આજ રોજ ભાગવત સપ્તાહમાં કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેનો પણ હજારો ભક્તોએ લાભ લીધો. તો ભાગવત સપ્તાહમાં પધારેલ તમામ ભક્તો માટે ભવ્ય ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
જય જગન્નાથ ભગવાન. સદગુરુ રામચરણદાસ બાપુની 23મી પુણ્યતિથિ નિમિત્તે શ્રીમદ ભાગવત મહાપુરાણની સુંદર સરસ આયોજન કરવામાં આવેલું છે. 1/1/2024 નવા વર્ષે શ્રીમદ ભાગવત મહાપુરાણને પ્રારંભ થયો છે. આજે કૃષ્ણ જન્મ છે, બાપુની 23મી પુણ્યતિથિ છે, એને સંધાનમાં સુંદર સરસ એ કાર્યક્રમ આયોજન કરવામાં આવેલો છે. મહાપુરુષો હોય છે એને પુણ્યતિથિ આપના ઉજવાતી હોય છે. કેવા મહાપુરુષ જે છે બજરંગદાસ બાપાને કેવો નામ છે, સંતોનું સરસ એ એવી રીતે એ સ્વરૂપમાં છે કે આજ આનંદ છે. અયોધ્યા में રામજી 22 તારીખ में આપના નિજ મંદિર में બેસે છે. એની સંધાને में આ વર્ષને કાર્યક્રમ બહુ સારી રીતે લોકોમાં ઉત્સાહ છે કે મારા રામજી, મારા રામજી આપના મંદિર में નિજ બેસશે. કેટલા વર્ષો, 500 વર્ષો બાદ આજ पूरे भारत में पूरे हिंदू तत्व का એક અદ્ભુત અદ્વિતીય એ પ્રસંગ એવા છે કે ભારતમાં જે હિન્દુ સમાજને ગૌરવ હતો, એક અસ્મિતા હતી, એક ગરિમા ખોવાઈ હતી. આજ પુનઃ 22 તારીખ को भारतवर्ष में एक ध्वज सुंदर सरस राम जी का राशन प्रारंभ होने जा रहा है। देखो कि किस तरह से कि राम राज बैठे त्रिलोका, हर्षत गए भय सब शोका। आज भारत की रचना अर्थतत्व में बहुत ऊंची है। संस्कृत के अंदर सभी धर्मों का सम्मान है। पूरे समाज में, पूरे भारत में उत्साह है। जय भारत, जय श्री राम। અને 8 તારીખ को બહુ સુંદર સરસ આયોજન કરવામાં આવેલું છે સંત સંમેલન. ત્યારે બહુ બહાર સે સંતો આવવાનું છે અને 500-600 સંતોને આ ભંડારાને આયોજન આપવામાં આવેલું છે. એને ધામડા આપવાનું છે. સરસ ભેટ પૂજા બી આ સદગુરુ રામચંદ્ર દાસ બાપુની યાદીમાં. જય સિયારામ, જય ભારત.